ફેંકી દીધા. અરે ગરજ પતે વૈદ મુવા, અમને ફેંકી દીધા. અને ત્યારે કુચાન વાચા થઈ કે પ્રભુ અમારી ગરજ પતે એટલે અમને ફેંકી દેવાના. અને ત્યારે ભગવાને કહ્યું વાંધો ને ચિંતા ના કરશો, અત્યારે છ ફેંક્યા પણ જાઓ પાછળ કળિયુગ આવે છે, કળિયુગની માં થઈ પૂંજાશો, જાઓ પહેલું સેવન હવારમાં તમારું થશે. તો આજે એટલા માટે કોઈ સેવા પૂજા નહીં ધોઈને કદાચ કોઈ સેવા પૂજા કરતો હોય એ સીધો સેવા પૂજા કરીને સીધો ચા પીવા બે. અને જો સેવા પૂજા ના કરતો હોય તો તો પહેલી સેવાને ચાની જ સેવા આવે. અને જે ચા પીતો હોય અને હવારમાં વહેલા ચા ના મળે તો એ નહીં કહેતા જેની ચા જેની ચા બગડે એનું હવાર બગડે, જેનો ચા બગડે એનો હવાર બગડે, જેનું અથાણું બગડે એનું વરહ બગડે, જેનો ઘરવાળો બગડે એમની આખી જિંદગી બગડે. આ ખરેખર એટલે જો કે મારી માતા બહેનો, મારે તમને જ્ઞાન સાથે ગમત આનંદની વાતો, આમ જો આનંદ હોવો જ જોઈએ. હે મને જો કે અહીંયા આવ્યો તરત મને કે થોડોક આનંદની વાતો કરજો, વાંધો નહીં. ખરેખર એક ગામમાં હું વહેલો ગયેલો ત્યાં હું મને કે ભગત ચા બનાવી લાવો, મું કીધું બનાવી લાવો. અરે ચા હું પીતો તો પેલા ચા બનાવીને આ ચા પીતો તો ચા પીતો તો એટલે પેલા બોન બાયણે હાથ મૂકીને ઉભા રહ્યા. મને કે ભગત ચા કેવો થયો? આવો અમે તો બહાર ગામ જઈએ એટલે ના હારો તો હારો જ કેવો પડે. એટલે મેં કહ્યું મુકું બેન ચા ટોપ છે, જોરદાર છે. મને કે ભગત તો એ તો હોણસી ના મળી એટલે એટલે હું ડયો વધાર. મુકું બોન આમ હોણસી ને ચા ને શું લાગે વર્ગે? મને કે બહુ લાગે વર્ગે. હોણસી ના મળી એટલે આદુ માર દોતે ચા ના છે તું ને મેં ઓ બાપા ચા પાછો વરવા માંડ્યો મન. એટલે ખરેખર હાસ્યની વાતો ગમે ત્યાંથી મળે, આનંદની વાતો ગમે ત્યાંથી મળે. એટલે મારે તમને જ્ઞાન સાથે ગમત આનંદની વાતો કરવી છે. હે અરે એક એક જગ્યાએ હે ચાર પાંચ જણા જંગલમાં જતા હતા. એક જણો કૂતરા ઉપર આમ કોન પકડીને ઘોડો કરીને ઉભેલો. પેલો કે ઓય એટલે આ કૂતરા ઉપર ઉભો ઉભો શું કરો? પેલો કે આ કૂતરા મોઢામાંથી પૈસા પડે. પેલો કે એ લ્યા તે કૂતરું તારું છે? પેલો કે ના લ્યા કૂતરું મારું નોય પણ પૈસા પડતા કૂતરું છે ને એટલે પાડો છું. પેલો કે ઓય છોની મોની કેટલા વાગ્યાનો પાડો? પેલો કે નવ વાગ્યાનો. તારો બાપો કોકના નંબર આવવા દે. પેલો કે એમાં વડવા જગાડવાનું શું, દાદાગીરી શું કરવા, તાર પાડવા છે? કે હા આવતો રહી આગળ, લે આ પગ હું લઈ લઉં તું ઘોડો કરી દે. પેલે પગ લઈ લીધો, પેલે કૂતરા પર ઘોડો કરી દીધો. લે હું કોણ છોડું તું પકડી લે. પેલે કોણ છોડ્યા, પેલે કોણ પકડી લીધા. પેલો આગળ આવ્યો, કૂતરાના આગળ આવ્યો કે આ આ કૂતરાના કોણ ફીટ પકડી રાખજે. પેલો કે કેમ? તો કે હારા કૂતરું અડકાયું છે. એટલે તું કેતો કે આમ રૂપિયા પડે, કે રૂપિયા રૂપિયા કશું નહીં પડતું, પણ મારે ચેડે પડ્યું તો નવ વાગે હવામાં. મહા મુસીબત પકડમાં આવ્યું, આવ તું તાર લે લઠ્ઠા હું આ હેડ્યો કે. તો હવે મારે અહીંયા આવીને તરત રામદેવ પીરના ભજનની ફરમાઈશ છે. તો હવે રોશનીબેન આપણે વિનંતી કરીએ હે કે રામા રામા કહું કે કહું રામા પીરજી, તારી ભક્તિનો નેડો લાગ્યો રે રામદેવજી.
તો વાંધો નહીં, ચા પી લે પછી આપણે રોશનીબેનને સાંભળીએ. ત્યાં સુધી એક બે વાતો આનંદ કરી લઈએ અને પછી.